આજરોજ રાજપીપળા નગરપાલિકા સપનાબેન વસાવા તરફથી અરબ ટેકરા મુસ્લિમ વિસ્તાર નુરાની મસ્જિદ પાસે ઘણા સમયથી રોડ બનાવવાની સમસ્યા હતી. તેના સ્થાનિક તથા આગેવાનોએ રજૂઆત કરતા સપનાબેન વસાવાએ આ વાત ધ્યાનમાં લઈ તાત્કાલિક યુદ્ધના ધોરણે આરસીસી રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તે જોતા ત્યાંના સ્થાનિક લોકો અને આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સ્થાનિક આગેવાનો શું કહે છે તે સાંભળો.
આજ રોજ રાજપીપળા નગરપાલિકા દ્વારા અરબ ટેકરા વોર્ડ નંબર 5 વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય શ્રીમતી સપનાબેન વસાવાને વિસ્તારના નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે રસ્તા રોડ વિસ્તારની અંદર રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં હોય, ઉંમરવાળા નાગરિકો, નાના બાળકો અવર જવર કરતાં પડી જતા હોય, એવી પરિસ્થિતિને ધ્યાને રાખીને બેને તાત્કાલિક વિસ્તારની મુલાકાત લઈ આજરોજ ઘણું ખરું રોડનું કામ પૂરું કરવામાં આવેલ છે અને કામ હાલ ચાલુ હાલતમાં જ છે. તો બેનને અરબ ટેકરા વોર્ડ નંબર 5ના નાગરિકો દ્વારા બેનનો ખૂબ ખૂબ આભાર અને આવી રીતના જ બેન અગાઉ પણ ખનથી કામ કરતા રહો. અને વોર્ડ નંબર 5ના નાગરિકોને બી અપીલ છે કે આવા કામ કરતા સભ્યને જ આપ ભવિષ્યમાં પણ ચૂંટી લાવો, તો આવી રીતના આપના જે પણ કંઈ કામ નગરપાલિકાને લગતા હોય તે બેન દ્વારા પૂરા કરવામાં આવશે એવી આશા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
શું નામ?
મારું નામ જાવેદ ખાન બલુચ.